આદિવાસી નેતા અને કોંગ્રેસના આગેવાને ધારાસભ્ય chaitar vasavaને લુચ્ચું પ્રાણી કહ્યું છે અને આજ narendra rathwaને વળતો પ્રહાર ધારાસભ્ય chaitar vasavaએ કર્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ધારાસભ્ય chaitar vasavaની હવે મુશ્કેલીઓ પણ વધી રહી છે અને તેમના જ મત વિસ્તારમાં દિવસે ને દિવસે પડકારો પણ ઊભા થાય તો પણ નવાઈ નહીં, કેમ કે એક સમયના પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવા હવે કોંગ્રેસમાં જોડાયા છે અને આજ ડેડિયાપાડાના તે ધારાસભ્ય રહી ચૂક્યા છે. ડેડિયાપાડામાં તેમનું પ્રભુત્વ પણ છે અને ડેડિયાપાડામાં વર્તમાન સમયમાં ધારાસભ્ય chaitar vasava છે અને chaitar vasavaના હવે પડકાર તેમના જ ગઢમાં ક્યાંક ને ક્યાંક ઊભા પણ થઈ રહ્યા છે. અને છોટા ઉદેપુરના જે કોંગ્રેસના નેતા અને આદિવાસી આગેવાન છે narendra rathwa, તેમણે પણ નિવેદન આપતા કહ્યું છે કે chaitar vasava જે પ્રકારે આદિવાસીઓના જળ, જમીન અને જંગલની વાત કરે છે, પરંતુ વિધાનસભામાં આદિવાસીઓની અનુસૂચિ પાંચ છે તેને લઈને કેમ તે અવાજ ઉઠાવતા નથી અને chaitar vasava એક લુચ્ચું પ્રાણી છે અને હવે વળતો પ્રહાર ધારાસભ્ય chaitar vasavaએ કર્યો છે.
ત્યારે આ જાહેર મંચ પરથી એ મીડિયાના લોકો હોય, એ ભાજપના નેતા હોય, એ કોંગ્રેસના નેતાઓને પણ કહેવા માંગીએ છીએ, અમારે આમ આદમી પાર્ટીનું બે હજાર બાવીસનું મેનિફેસ્ટો તમે જોજો અને એ જ મેનિફેસ્ટો અમારો આવનારા વર્ષોમાં પણ રહેવાનો છે. ગુજરાતમાં આમ આદમીની પાર્ટીની સરકાર જ્યારે બનશે ત્યારે આદિવાસીઓની અનુસૂચિ પાંચ, એ ચાહે કોંગ્રેસ હોય, એ ચાહે ભાજપ હોય, આજ દિન સુધી લાગુ નથી કરી. એ પહેલું કામ અનુસૂચિ પાંચ લાગુ કરવાનું કામ આમ આદમી પાર્ટી કરશે. સાથીઓ, આ મંચ પરથી તમને વિશ્વાસ આપું છું, હું ખાતરી આપું છું, જો આમ આદમી પાર્ટીની ગુજરાતમાં સરકાર બનશે તો ગુજરાતમાં ટ્રાઇબલ એડવાઇઝરી કમિટીનો ચેરમેન આદિવાસીમાંથી ચૂંટાયેલો ધારાસભ્યને અમે ચેરમેન બનાવીશું. સાથીઓ, આ મંચ પરથી તમને અમે ખાતરી આપીએ છીએ, આમ આદમી પાર્ટીની સરકાર જે દિવસે બનશે તે દિવસે ગુજરાતમાં પેસા એક્ટ ઓગણીસો છન્નું જેની અમલવારી નથી થતી, ત્યારે આમ આદમી પાર્ટી આવનારા વર્ષોમાં ગુજરાતમાં પેસા એક્ટની અમલવારી થાય, ગ્રામ સભાનો પાવર એને મળે, એ કામ આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટીની સરકાર બનશે ત્યારે અમે કરીશું. આજે ગુજરાતમાં એક લાખથી પણ વધારે આદિવાસી ખેડૂતોને જંગલની જમીનો ખેડે છે, પણ એને વન અધિકાર અધિનિયમ બે હજાર છ અંતર્ગત આજ દિન સુધી એમને સનતો નથી મળી. ત્યારે આ મંચ પરથી અમે ખાતરી આપીએ છીએ, આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટી તાલુકા જિલ્લાઓમાં આવશે. આમ આદમી પાર્ટી આવનારા દિવસોમાં બે હજાર સત્તાવીસની વિધાનસભા જીતશે તો સૌથી પહેલા જે આદિવાસીઓ જંગલની જમીનો ખેડે છે એમને અમે સનતો આપવાનું કામ આમ આદમી પાર્ટી કરશે.
આમ આદમી પાર્ટી આદિવાસીઓના અધિકારોની વાત હોય, પીછડા દલિતોની વાત હોય, ખેડૂતોની વાત હોય, વિદ્યાર્થીઓની વાત હોય કે મહિલાઓની વાત હોય, દરેક વર્ગ માટે લડવા માટે કટિબદ્ધ છે અને અમે હર હંમેશ ગુજરાતની જનતા માટે લડીશું. અને એ ચાહે વિદ્યાર્થીઓના શિક્ષણની બાબતો હશે, ખેડૂતોના પાકના ભાવની બાબતો હશે કે ખેડૂતોની જમીનો પ્રોજેક્ટોમાં સંપાદન થતી હશે, એને યોગ્ય વળતર મળે, એમને ન્યાય મળે, એ દરેક મોરચે આમ આદમી પાર્ટી લડવા માટે તૈયાર છે. ત્યારે સાથીઓ, આજે વધારે વિશેષ વાત અમે નથી કરતા. આજે માન્ય કેજરીવાલજી આપણી મધ્ય પધાર પધારનાર છે, એમને આપણે સાંભળવાના છે, એમના ઉત્સાહ મનોબળ વધારવાના છે. પણ આજે જે બાબા સાહેબ આંબેડકરે જ્યાં સંકલ્પ લીધો હતો એ ભૂમિ પર આપણે ઉપસ્થિત થયા છે, ત્યારે આ તાનાશાહી સરકાર સામે આપણે ના ઝુકેંગે ના ડરેંગે અને લડેંગે ના નારા સાથે, ના સંકલ્પ સાથે.
આમ ધારાસભ્ય chaitar vasavaએ narendra rathwaને સંભળાવ્યું પણ છે અને આવનારા દિવસોમાં જે પ્રકારે વિધાનસભાનું બજેટ સત્ર યોજાવાનું છે તેમાં પણ ધારાસભ્ય chaitar vasava આદિવાસીના મુદ્દે આકરા બને તો પણ નવાઈ નહીં. આ પ્રકારના સમાચાર માટે હોટલાઇન ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.